હું એક ટુરિસ્ટ ગાઈડ હતો. એક છોકરી મુંબઈથી ભાવનગર ફરવા આવી હતી. તે ખૂબ સુંદર હતી. હું તેને ભાવનગરના કેટલાક પ્રખ્યાત સ્થળો અને સમુદ્ર બતાવતો હતો. એક દિવસ સાંજના સમયે અમે બંને સમુદ્રના કિનારે ફરી રહ્યા હતા. તે મારી સામે ઉલટા પગે ચાલતી મારી સાથે વાતો કરી રહી હતી. અચાનક તે ઊભી રહી ગઈ અને હું ચાલતા ચાલતા તેની ખૂબ નજીક પહોંચી ગયો. અમારા ચહેરા એકદમ નજીક આવી ગયા અને મારા હોઠ તેના હોઠને અડી ગયા. નમસ્કાર મિત્રો, મારું નામ પ્રવીણ છે. હું ભાવનગરનો એક સાદો અને સીધો યુવાન છું. મારું ગામ દેવગઢથી નજીક છે. એક નાનું પણ અત્યંત સુંદર અને પ્રાકૃતિક સૌંદર્યથી ભરેલું છે. અમારા ગામમાં પહાડ, નદી, સમુદ્ર, નાળિયેર અને કેરીના બગીચા છે. દર વર્ષે અહીંયા ઘણા બધા પર્યટકો ફરવા આવે છે અને હું તેમનો ગાઈડ બનીને સેવા કરું છું. હું તેમને અમારા ગામની સુંદરતા, આસપાસનો સમુદ્ર, પહાડી વિસ્તારો અને ફળોના બગીચાઓની માહિતી આપું છું. પરંતુ મને શું ખબર હતી કે એક દિવસ શહેરમાંથી આવેલી એક છોકરી મારું આખું જીવન બદલી નાખશે. આ વાત 3 વર્ષ પહેલાંની છે. ઓક્ટોબર મહિનો હતો. વરસાદની ઋતુ લગભગ પૂરી થઈ ગઈ હતી. એક દિવસ એક છોકરી અમારા ગામમાં આવી. તે મુંબઈથી આવી હતી અને તેને અમારું ગામ, અહીંના સમુદ્રના કિનારા અને આસપાસના વિસ્તારો જોવાની ખૂબ ઈચ્છા હતી. પરંતુ તે અહીંયા કોઈને ઓળખતી નહોતી અને તેને કોઈના મદદની જરૂર હતી. ગામમાં આવ્યા પછી તેણે કેટલાક લોકો સાથે વાતચીત કરી અને પછી કોઈએ તેને ઓળખ મારી સાથે કરાવી. જ્યારે મેં તેને પહેલી વાર જોઈ તો મારું દિલ જાણે ધડકવાનું ભૂલી ગયું. તે એટલી સુંદર હતી કે તે પળે મને તેની સાથે પ્રેમ થઈ ગયો. તેના લાંબા કાળા વાળ, ગોરો રંગ અને ચહેરા પરની તે સાદગી, એવું લાગતું હતું જાણે પ્રકૃતિએ પોતે તેને પોતાના હાથે રચી હોય. તેણે હસતા હસતા મારી સામે આવીને પોતાનો હાથ આગળ કર્યો અને બોલી, "હાય, મારું નામ આનંદી છે." મેં પણ હાથ આગળ કર્યો અને તેના નરમ હાથને પકડી લીધો.
તે હસી અને બોલી, હું મુંબઈથી આવી છું. મને તમારું ગામ, અહીંનો સમુદ્ર અને આ વિસ્તાર જોવો છે. શું તમે મારી મદદ કરશો? મેં તેની આંખોમાં જોયું. તે વિનંતી કરી રહી હતી, પણ તેની નજરમાં એક અજીબ આકર્ષણ પણ હતું. હું ના ન કહી શક્યો. મેં હસીને જવાબ આપ્યો, જરૂર. મારું નામ પ્રવીણ છે. હું અહીં ગાઈડ તરીકે કામ કરું છું અને મને આ આખો વિસ્તાર ખૂબ સારી રીતે ખબર છે. આ પછી હું તેને મારી ટુ વ્હીલર પર બેસાડીને ગામમાં ફરવા લઈ ગયો. તે મારી પાછળ બેઠી હતી અને મારા મનમાં એક અજીબ ખુશી હતી. મેં તેને બંદર, બીચ અને અંબોલી ઘાટ જેવી અનેક જગ્યાઓ બતાવી. તે દરેક વાત ખૂબ ધ્યાનથી સાંભળતી અને જ્યારે હું તેને કંઈક કહેતો તો તે મારી આંખોમાં ઊંડે સુધી જોતી. ક્યારેક હું થોડો ખચકાતો, પણ મારા વ્યવસાયના કારણે હું પોતાને સંભાળી લેતો. ધીમે ધીમે અમારી વચ્ચે વાતચીતનો સિલસિલો વધવા લાગ્યો. હાસ્ય, મજાક, નાની નાની વાતો, તેના ખુલ્લા વિચાર, તેનું હાસ્ય, આ બધું મારા દિલમાં ઉતરતું ગયું. એક દિવસ હું તેને સમુદ્રના કિનારે લઈ ગયો. બપોરનો સમય હતો. અમે બંને શાંત લહેરોની સામે બેઠા. તેણે અચાનક પૂછ્યું, પ્રવીણ, તું ક્યારે પ્રેમમાં પડ્યો છે? મેં હળવું હસીને કહ્યું, હા, પણ થોડા અલગ પ્રકારનો પ્રેમ. તે આશ્ચર્યથી બોલી, કોની સાથે? મેં કહ્યું, હું કોઈ છોકરી સાથે નહીં, પણ આ પ્રકૃતિ સાથે પ્રેમ કરું છું. આ સમુદ્ર સાથે, આ પહાડો સાથે અને આ ગામ સાથે. આ સાંભળીને તે થોડીવાર મારી સામે જોતી રહી. પછી હસીને બોલી, તારી વાતો ખૂબ અલગ છે, પણ ખૂબ સુંદર છે. તે સ્મિતમાં કંઈક હતું, જાણે કોઈ રહસ્ય, કોઈ છુપાયેલ લાગણી. તે જ પળે મને લાગ્યું કે તે મારા પ્રેમમાં પડી ગઈ છે. તે રાત્રે અમે બંનેએ ત્યાં જ રોકાવાનું હતું, કારણ કે બીજા દિવસે અમારે નજીકના જંગલમાં ફરવા જવાનું હતું. અમે વિચાર્યું કે રાત હોટલમાં રોકાઈએ. મેં કહ્યું, આપણે બે અલગ અલગ રૂમ લઈ લઈએ. પણ તે તરત બોલી, ના પ્રવીણ, મને થોડો ડર લાગે છે. આપણે બંને એક જ રૂમમાં રહીશું. મને કોઈ વાંધો નથી. મેં તેની આંખોમાં જોયું. તેમાં ખરેખર ડર હતો કે કંઈક બીજું?
હું સમજી ન શક્યો. હું હસ્યો અને બોલ્યો, ઠીક છે, જેવું તું કહે. અને પછી અમે બંનેએ હોટલમાં એક જ રૂમમાં ચેક ઇન કર્યું. તે પળે મને બિલકુલ અંદાજો નહોતો કે આ રાત મારા જીવન હંમેશા માટે બદલી નાખશે. રૂમમાં પહોંચ્યા પછી અમે થોડો આરામ કર્યો, સામાન મૂક્યો, કપડાં બદલ્યા અને પછી નીચે આવી ગયા. હોટલના રેસ્ટોરન્ટમાં અમે સાથે રાતનું જમવાનું ખાધું. હવે ધીમે ધીમે રાત ગહન થવા લાગી. આકાશમાં ચાંદો નીકળી આવ્યો હતો. મેં હસીને કહ્યું, ચાલ, સમુદ્રના કિનારે થોડું ફરી આવીએ. ત્યાંની ઠંડી હવામાં થોડીવાર બેસીશું. તે તરત તૈયાર થઈ ગઈ. હું તેને લઈને સમુદ્રના કિનારે ચાલવા લાગ્યો. અંધારું હતું, પણ ચાંદનીના હળવા પ્રકાશમાં સમુદ્રની લહેરો ચમકતી હતી. પગ નીચે ભીની રેત, ઉપર આકાશમાં ચાંદો અને આસપાસ ફક્ત લહેરોનો અવાજ. તે પળે આખી દુનિયા જાણે થંભી ગઈ હતી. તે મારી બિલકુલ નજીક ચાલતી હતી અને મને એવું લાગતું હતું જાણે હું કોઈ સુંદર સપનામાં જીવી રહ્યો હોઉં. અમે વાતો કરતા કરતા ચાલતા રહ્યા. ત્યાં અચાનક અમારા હાથ એકબીજા સાથે અથડાયા. તે હળવા સ્પર્શ પછી અમારી વચ્ચે એક અજીબ ગરમાહટ ઊભી થઈ. થોડી વાર પછી તેણે જાણી જોઈને મારો હાથ પકડ્યો અને હળવા અવાજે બોલી, મને થોડો ડર લાગે છે, તેથી તારો હાથ પકડું છું. મને સમજાઈ ગયું કે આ ફક્ત ડર નહોતો, પણ તેના દિલની ઊંડાઈમાંથી ઉઠેલી એક કોમળ લાગણી હતી. અમે ચાલતા ચાલતા ઘણે દૂર નીકળી ગયા. રસ્તામાં તે બોલી, મુંબઈ જેવા શહેરમાં આવું શાંત અને પ્રાકૃતિક વાતાવરણ ખૂબ ઓછું મળે છે. ત્યાં ન તો શાંતિ છે, ન આ સુકૂન, અને તારા ગામ જેવા પ્યારા લોકો તો બિલકુલ નથી. ત્યાં દરેક પોતાની દુનિયામાં ખોવાયેલું રહે છે, કોઈને કોઈની પરવા નથી. પણ અહીં ગામમાં લોકો એકબીજાને સમજે છે, એકબીજાના સુખ દુઃખમાં સાથ રહે છે. અહીંયા આવીને એવું લાગે છે કે જીવનનો અર્થ હવે સમજાયો. મન થાય છે કે અહીંયા જ હંમેશા માટે રહી જાઉં. આ કહેતા કહેતા તે મારી સામે આવી અને ઉલટી ચાલવા લાગી. હસતા હસતા મારી આંખોમાં જોતા બોલી, પ્રવીણ, તું મને ખૂબ ગમે છે. તારી સાદગી, તારી બોલવાની રીત અને આ પ્રકૃતિ પ્રત્યેનો તારો પ્રેમ, બધું જ મને આકર્ષક છે. હું ફક્ત તેની આંખોમાં જોતો રહ્યો. મારા હોઠ પર કોઈ શબ્દો નહોતા. તેના ચહેરા પર તે માસુમિયત અને વિશ્વાસ હતો જે દિલને સ્પર્શી જાય.
તે ચાલતા ચાલતા ઊભી રહી અને હું પણ ઊભો રહ્યો. અમારા ચહેરા હવે એકબીજાની ખૂબ નજીક આવી ગયા હતા. મેં ધીમેકથી તેનો હાથ પકડ્યો. તેનો ચહેરો મારી તરફ નમ્યો અને મેં તેની પીઠ પાછળ હાથ રાખીને તેને સહારો આપ્યો. મને ખબર હતી કે આ સંબંધ ફક્ત આકર્ષણ નહોતું, પણ પ્રેમની શરૂઆત હતી. તે પછી અમે બંને રૂમમાં પાછા ફર્યા. તે દિવસે અમારા ચહેરા પર એક અલગ જ ચમક હતી, એક અકથિત ખુશી, એક પૂરું થયેલું સપનું. રૂમમાં ફક્ત એક જ બેડ હતો. અમે બંને ચૂપચાપ ત્યાં બેઠા. વાતાવરણમાં એક અજીબ નરમાઈ અને મીઠાશ હતી. ધીમે ધીમે તેણે મારો હાથ પકડ્યો. મેં તેની તરફ જોયું અને આગળની પળે અમે બંને એકબીજાની બાહોમાં હતા. તે રાતની દરેક પળ જાણે જાદુ હતી. અમારી સાસોનું મળવું, દિલોનું એક થવું અને તે શાંત રાતમાં પ્રેમનું સાકાર થવું. તે રાત્રે અમારા જીવનમાં એક નવો વળાંક આવ્યો, જેણે અમને હંમેશા માટે જોડી દીધા. સવારે જ્યારે અમે એકબીજાની આંખોમાં જોયું, પણ બોલ્યા વિના બધું કહી દીધું. અમે હોટલમાંથી ચેકઆઉટ કર્યું અને તે દિવસે નજીકના જંગલમાં ફરવાનું નક્કી કર્યું. ત્યાં પહોંચીને અમે ચારે બાજુ હરિયાળી, આંબાના ઝાડ, નાળિયેરીના ઝુંડ અને પક્ષીઓના મધુર અવાજો. પ્રકૃતિની ગોદમાં હોવું જાણે કોઈ બીજા સંસારમાં પ્રવેશવા જેવું હતું. તાજી હવા, ઝાડોની છાંયડી અને એકબીજાની હાજરીમાં અમે બંને ખોવાઈ ગયા હતા. તે દિવસે અમને અહેસાસ થયો કે સાચો પ્રેમ શબ્દોમાં નહીં, પણ આવી પળોમાં વસે છે, જ્યારે બે દિલ એક સાથે ધડકે છે. કેળાના ભજીયા, ચેવડો અને કોકમનું શરબત, આ બધું બંને સાથે બેસીને ખાધું પીધું અને પ્રકૃતિની સુંદરતાનો આનંદ માણ્યો. અમે આગળ વધતા ગયા અને થોડે દૂર જઈને અમને એક ખૂબ સુંદર તળાવ દેખાયું. તળાવનું પાણી એકદમ સ્વચ્છ હતું અને પાણીની સપાટી પર કેટલાક કમળના ફૂલ ખીલેલા હતા. અમે ત્યાં થોડીવાર રોકાવાનું નક્કી કર્યું. મેં તળાવની અંદર ખીલેલા કમળોમાંથી એક કમળ તોડ્યું અને હસતા હસતા તેને આપ્યું.
તેણે તે કમળ ખૂબ પ્રેમથી સ્વીકાર્યું. તેના ચહેરા પર ખીલેલું સ્મિત આજે પણ મારી યાદોમાં વસેલું છે. તે શાંત પાણીમાં, ઠંડી હવાના ઝોકાઓમાં અને ચાંદનીના નરમ પ્રકાશમાં અમે એકબીજાને બાહોમાં ભરી લીધા અને તે પળની પવિત્રતામાં અમે અમારા પ્રેમનો અહેસાસ કર્યો. તે આલિંગન એટલું કોમળ, એટલું સાચું લાગતું હતું કે જાણે સમય થંભી ગયો હોય. તે દિવસે અમે નક્કી કર્યું કે હવે અમે અહીં ગામમાં જ રહીશું. અમારા દિલ આ ધરતીના સમુદ્રની લહેરોની જેમ ઊંડે સુધી ઉતરી ગયા હતા, નિર્મળ, શાંત અને નિખાલસ. અમે રોજ નવી નવી જગ્યાઓએ ફરવા જતા, ક્યારેક સમુદ્રની લહેરોમાં ભીંજાતા, ક્યારેક પહાડીઓમાં પર ચડતા, ક્યારેક રસ્તાઓ ભટકી જતા, પણ પછી એકબીજાનો હાથ પકડીને સાચા રસ્તે પાછા આવતા. દરેક સાંજે જ્યારે સૂરજ ડૂબતો ત્યારે અમારો પ્રેમ વધુ ગહન થતો. રાતો અમારા માટે લાગણીઓ, આત્મીયતા અને એક સાચા સંબંધની સાક્ષી બની ગઈ હતી. ધીમે ધીમે તે ગામના લોકોમાં ભળી ગઈ. મારું સાદું ઘર, મારી પ્રેમાળ મા અને મારો નાનો ભાઈ, બધું જ તેના જીવનનો હિસ્સો બની ગયો. તેને મારા પરિવાર સાથે એક અપનાપણું લાગવા લાગ્યું. પરંતુ એક દિવસ એવો પણ આવ્યો જેણે અમારી દુનિયા હચમચાવી દીધી. તે તેને પાછા ફરવાનો દિવસ હતો. તે સવારે તે ખૂબ શાંત હતી. તેની આંખોમાં કંઈક કહેવાની કોશિશ હતી, પણ શબ્દો નહોતા. સ્ટેશન પર ઊભેલી તે મને જોતી હતી અને હું પોતાને સંભાળી શકતો નહોતો. મેં કહ્યું, "આનંદી, જલ્દી પાછી આવજે." તેણે ભીની આંખોથી હસતા હસતા કહ્યું, "પ્રવીણ, હું પાછી આવીશ. આ પ્રેમનો અંત હું ક્યારેય નહીં થવા દઉં." મેં તેનો હાથ મજબૂતીથી પકડીને કહ્યું, "આનંદી, તારો પ્રેમ આ ગામની માટીની જેમ અતૂટ છે. હું હંમેશા રાહ જોઈશ." તે દિવસે તેણે જે વાયદો કર્યો હતો તે સમુદ્રની લહેરો જેટલો સાચો હતો. થોડા મહિના પછી મને ખબર પડી કે તેના ઘરવાળાઓએ તેનો સંબંધ ક્યાંક બીજે નક્કી કરી દીધો છે. મારું દિલ બેસી ગયું, પણ મારા પ્રેમમાં વિશ્વાસ હતો. અને પછી એક દિવસ તે સાચે જ પાછી આવી. તે જ સ્મિત, તે જ આંખો, પણ હવે તેમાં આંસુ હતા. તે મારી સામે આવીને બોલી, મારું દિલ અહીંયા જ અટકી ગયું છે. પ્રવીણ, હું કોઈ પણ બીજાની નથી થઈ શકતી. મેં તેને ધીમેથી સમજાવ્યું, આનંદી, જો તારા માતા પિતા રાજી નથી તો આપણે તેનું સન્માન કરવું જોઈએ. સાચો પ્રેમ અધિકાર નથી માંગતો, સમજણ અને ધીરજ માંગે છે. એટલામાં તેના માતા પિતા પણ તેને શોધતા શોધતા અમારા ગામે પહોંચી ગયા. તેણે અમારી વાત સાંભળી, મારો સ્વભાવ અને મારા ઘરની સાદગી જોઈ અને ધીમે ધીમે તેનું દિલ પણ પીગળાઈ ગયું. તેમણે જ કહ્યું, જો તમને ખરેખર એકબીજા સાથે પ્રેમ છે તો અમને કોઈ વાંધો નથી. અને પછી થોડા જ દિવસોમાં અમારા લગ્ન થઈ ગયા. તે દિવસ મારા જીવનનો સૌથી સુંદર દિવસ હતો. ન બેન્ડ, ન બાજા, ફક્ત સાચો પ્રેમ અને સાથ. આજે પણ દર શનિવારે અને રવિવારે અમે બંને સમુદ્રના કિનારે કે અમારા નાના ઘર પાસેના તળાવ સુધી ફરવા જઈએ છીએ. તે જ જૂના રસ્તાઓ, તે જ જગ્યાઓ અને તે ગયેલી પળો. જ્યારે અમે તેને યાદ કરીએ છીએ ત્યારે આંખો ભીની થઈ જાય છે. હવે તે પણ ગાઈડ તરીકે કામ કરે છે અને હું હજુ પણ પર્યટકોને ગામની સુંદરતા બતાવું છું. અમારું કામ ભલે અલગ હોય, પણ અમારા જીવનની દિશા એક જ છે: પ્રેમ, સાદગી અને સંતોષની. કારણ કે સાચો પ્રેમ નીતિ જેવો હોય છે. આ બધું ક્યાં અને કોની સાથે થઈ જશે એ કોઈ નથી જાણતું. એક અજાણ્યો સફર, એક અજાણ્યો ચહેરો અને થોડી પળોમાં જે જન્મે તે સંબંધ. આ જ અસલી પ્રેમ છે. જ્યારે દિલ સ્વાર્થ વગર એકબીજા પર ભરોસો કરવાનું શીખી લે, ત્યારે જાત, ધર્મ, સમય કે અંતર કશું જ તે પ્રેમની ઊંડાઈને રોકી શકતું નથી. આવા પ્રેમમાં ન બતાવો હોય છે, ન લાલચ, ફક્ત સચ્ચાઈ, અપનાપણું અને સાથ હોય છે. મિત્રો, અમારી આ પ્રેમ કથા તમને કેવી લાગી? જો ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. ફરી મળીએ મિત્રો આવતીકાલે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે સમાજ સાથે કોઈ સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી છે. તેને અન્યથા ન જોશો. ફરી એકવાર મિત્રો, વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ. આવજો મિત્રો.